નમસ્કાર. આજ રોજ જાંબુઘોડા તાલુકાના રામપુરા બુથ ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના મન કી બાતનો કાર્યક્રમ આજે પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મયંકભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સૌ કાર્યકર્તાઓ નિહાળ્યો હતો, જેમાં ગામના આગેવાનો દ્વારા મયંકભાઈ દેસાઈને ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો રામપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કસ્તુરીબેન તેમજ તાલુકા પ્રમુખ શ્રી લાલસિંહભાઈ બારિયા તેમજ ભાવસિંહ કાકા, મથુરભાઈ બારિયા, રાકેશભાઈ, પ્રકાશભાઈ, સંજયભાઈ, ભરતભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યક્રમ નિહાળ્યો હતો. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.